ahmedabad ના ચંડોળા વિસ્તારમાં રહેતા ગેરકાયદે બાંગ્લાદેશીઓને કાઢી મૂક્યા, તેમના ગેરકાયદે મકાનો પણ તોડી પાડ્યા, પરંતુ ચંડોળાની વસ્તી રાતોરાત ગણેશનગર આવી હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું. સ્થાનિક કોર્પોરેટર જશોદાબેને આ અંગે મહાનગરપાલિકાના કમિશનરને રજૂઆત કરી દીધી છે. શું છે આખો મામલો, જોઈ લો આ અહેવાલમાં.
ચંડોળામાંથી કાઢ્યા તો ગણેશનગરમાં ઘૂસ્યા, bangladeshi આવતા સ્થાનિકોનું પલાયન, મનપા કમિશનર સુધી પહોંચ્યો મામલો. ahmedabadના chandola talav વિસ્તારમાં તંત્રએ ક્લીન ચંડોળા અંતર્ગત અભિયાન ચલાવી ઘૂસણખોરો મુક્ત ચંડોળા કરી નાખ્યું, પરંતુ તેની અસર શહેરના અન્ય વિસ્તારોમાં જોવા મળી રહી છે. ચંડોળામાં વસવાટ કરતા બંગાળી સહિત સ્થાનિક લોકો પલાયન કરી રહ્યા છે, જેની અસર ahmedabadના ગણેશનગરમાં જોવા મળી છે. ગણેશનગર વિસ્તારમાં કેટલાક લોકો રાતોરાત રહેવા આવ્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. આ અંગે જ્યારે વીટીવી ન્યૂઝે ગણેશનગરના લોકો સાથે વાત કરી ત્યારે સ્થાનિકોએ પોતાની વ્યથા ઠાલવી. સ્થાનિકો કહી રહ્યા છે કે અમારી સોસાયટીમાં કોઈ આવ્યું નથી, કેટલાક લોકોને તો અમે જાતે તગેડી મૂક્યા છે. સાથોસાથ પોલીસ પણ પેટ્રોલિંગ કરી રહી છે. પોલીસની ગાડી 24 કલાક પેટ્રોલિંગ કરે છે, તો કોઈ કેવી રીતે ઘૂસી જાય? આ ખોટી વાત ફેલાવવામાં આવી રહી છે. ઘૂસણખોરીની ચર્ચાથી સ્થાનિકોમાં ભય ફેલાયો છે કે તંત્ર તેમના પણ મકાનો તોડી નાખશે.
હવે ભાઈ સાહેબ, ચંડોળામાંથી જ્યારથી બંગાળીઓને બધું એ કરવામાં આવ્યું છે એ પછીથી તો આ ગણેશનગરની અંદર 24 કલાક પોલીસનો પહેરો છે. કોઈ પણ માણસ આવીને અહીંયા ઘૂસી શકે એમ નથી. તો પછી કેવી રીતે કહીએ કે ભાઈ અહીંયા આવીને બધા ઘૂસણખોરી થઈ ગઈ છે? તમારા પોલીસની ગાડી 24 કલાક અમારે અહીં જે છે સ્કૂલ પાસે અને અહીં બરાબર ફરતી હોય છે, તો કોઈ માણસની હિંમત ખરી કે અહીં ઘૂસી જાય? તો આ ખોટું જે નિવેદન છે ને લોકોનું, એ ખોટું છે. અહીંયા કોઈ પણ જાતનો ઘૂસણખોરી થઈ નથી. જે પહેલાથી રહેતા હતા એ જ લોકો બધા છે. હવે આ જે છે ને આ ખોટો મુદ્દો છે અને ગણેશનગરને ખોટો હેરાનગતિ છે.
અહીંયાને કહે તો કે આ કે અમે આગેવાન કે પેલા અમે આગેવાન, અમે લોકો કરીએ નામ એમનું થાય, એના માટે અમે રજા આપી દીધી કે ભાઈ તમારા બંગાળી લોકો આવતા હતા ના નથી. પછી બે ત્રણ છોરી પન્નાવેલી તો એમના હગાવાળા આવે, પછી બધા લોકો ના પાડ્યું કે અહીંયા નહીં જોયો, તો પછી ચાર પાંચ આવે એને બી અમે નહાડી દીધા. તો હવે અમારા લોકોનો શું દોષ છે? તમે કીધું એવી અમે કાઢી મૂક્યા. તકલીફ તો પડે ને એ લોકો માટે, અમને તકલીફ થાય કે અમે એટલા વર્ષથી રહીએ, 16-17 વર્ષ થઈ ગયા અમને આવ્યા અને બંગાળી લોકો હમણાં આવીને ઘૂસી જાય. પણ આગેવાનને જે પટેલભાઈને એ લોકોને બધાને સંભળાયું તો એ લોકો બધા લોકો રિક્ષા લઈને ગાડીઓ લઈ લઈને બધાને કાઢી મૂક્યા. જે આવેલા હતા પટેલભાઈ છે, ગફારભાઈ છે, બધા લોકોએ આવેલા અને બધાને કાઢી મૂક્યા કે તમારા લીધે અમારા ગરીબને તકલીફ થાય એ કામ તમે ના કરો, એમ કરીને લોકો ના દીધા. પછી બી અહીંયા ગણેશ નગર ધમપોઈ આપે કે તમે બંગાળી ઘુસા તો તમે એક એક ઘરમાં જઈને ઘૂસીને જોવો ને હો તો તમે કાઢી મૂકો, અમે કોઈ ના નથી કે એમના લીધે અમને બી તકલીફ છે ને.
ચંડોળા તળાવના આ ગરીબ પરિવારોના મકાનો તોડવામાં આવ્યા તો આ ગણેશનગરને બદનામ કરવામાં આવે છે. કાલે જે ચંડોળામાં આવ્યા હતા એનો વિડીયો પણ મારી સાથે જ છે. એ લોકોને અહીંયાથી અમે કાઢ્યા છે અને અમે 100 નંબર પર ફોન કરી પોલીસ સ્ટેશનમાં સોંપવા માટે પણ તૈયાર છે.
બીજું કહેવું છે કે અહીંયા જે કોર્પોરેશનના સાહેબ કાલે આવ્યા હતા, એમના જોડે પણ ચર્ચા વિચારણા થઈ. એમણે પણ પૂછ્યું કે અહીંયા બંગાળી લોકો વસે છે, પણ બંગાળી વાસ અહીંયા અલગ છે. એકતાનગર બાજુ બંગાળી લોકો રહે છે, એમાં 80 લોકો જેવા રહે છે, પણ એમના જોડે કાયદેસરના પુરાવા છે. હવે એમના પાસે અમે કાલે પણ ચર્ચા વિચારણા કરી અને એમને પણ કીધું કે બહારના વ્યક્તિઓ આવે એમને તમારે અહીંયા ઘૂસવા દેવાના નહીં. ચંડોળા તળાવવાળા જે ઘણા લોકો અહીંયા રહેવા માટે આવે છે અને એમને મેં ગણેશનગરના બધા પરિવારોને જાણ કરી દીધી છે કે અહીંયા કોઈ પણ બહારના વ્યક્તિને વસવાટ કરવો દેવો નહીં. આ અમારી એ છે.
મહત્વનું છે કે રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ માટે ખાલી કરાયેલી વસાહતોના લોકોને મનપા દ્વારા ગણેશનગરમાં જગ્યા ફાળવવામાં આવી છે. અહીં 300 કરતા વધુ લોકો વર્ષોથી વસવાટ કરે છે. ત્યારે જો બાંગ્લાદેશીઓ આ વિસ્તારમાં રહેવા આવશે તો સ્થાનિક લોકોને ભય છે કે કોર્પોરેશન તેમના પણ ઘર તોડી પાડશે. કેમેરામેન નરેશ સોલંકી સાથે સંવાદદાતા શુભમ ભટ્ટ, VTV news, Ahmedabad.